નમસ્કાર, ખબર ગુજરાત સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે panchmahalથી કે જ્યાં હાલોલના ભાટ ગામ નજીક વીજ કરંટ લાગતા બે યુવકોના મોત નીપજ્યા છે. ત્યારે રસ્તા પર આવેલા ઢાબાના માલિક અને નોકરનું મોત નીપજ્યું. જ્યાં બલ્બ બદલવા જતા વીજ કરંટ લાગ્યો હોવાથી મોત નીપજ્યું. ત્યારે સારવાર માટે એકને બોડેલી જ્યારે અન્યને હાલોલ ખસેડાયો. ત્યારે પાવાગઢ પોલીસે વધુ તપાસ આ અંગે હાથ ધરી છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં હાલોલના ભાટ ગામ નજીક જે વીજ કરંટ લાગતા બે યુવકોના મોતના સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં રસ્તા પર આવેલા જે ઢાબાના માલિક અને નોકરનું મોત નીપજ્યું છે. ત્યારે બલ્બ બદલવા જતા આ ઘટના બની હતી, જ્યાં બલ્બ બદલવા જતા વીજ કરંટ લાગ્યો હતો અને જ્યાં વીજ કરંટ લાગતા મોત થયા છે. ત્યારે સારવાર માટે એકને બોડેલી જ્યારે અન્યને હાલોલ ખસેડવામાં આવ્યો છે. જ્યાં પાવાગઢ પોલીસે આ અંગેની વધુ તપાસ હાથ ધરી છે કે જ્યાં વીજ કરંટ લાગતા જે માલિક અને નોકરના મોત થયાના સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં panchmahalના જે હાલોલ છે ત્યાંની આ ઘટના, panchmahalના હાલોલના ભાટ ગામે બની છે ઘટના. ત્યારે જે ભાટ ગામે વીજ કરંટ લાગતા બે યુવકોના મોતના સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં રસ્તા પર આવેલા જે ઢાબાના માલિક અને નોકરનું મોત નીપજ્યું છે. વીજ કરંટ લાગતા જે ઢાબાના માલિક અને નોકરનું મોત નીપજ્યું છે. બલ્બ બદલવા જતા વીજ કરંટ લાગ્યો હતો અને બંનેના મોત નીપજ્યા છે. કે જ્યાં બલ્બ બદલવા જતા વીજ કરંટ લાગ્યો અને મોતની આ ઘટના સામે આવી છે. ત્યારે તમે પણ જો આવી રીતે બલ્બ બદલતા હો તો સાવધાની બરતજો, કારણ કે બલ્બ બદલવા જતા જે માલિક અને નોકરના મોતના સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં હાલોલના ભાટ ગામની આ ઘટના છે, જ્યાં ભાટ ગામમાં જે વીજ કરંટ લાગતા બે યુવકોના મોત નીપજ્યા છે. જ્યાં જે રસ્તાના ઢાબા જે છે ઢાબાના માલિક અને નોકરનું મોત નીપજ્યું છે. ત્યારે વીજ કરંટ લાગતા બંનેના મોત નીપજ્યા છે. જ્યાં બલ્બ બદલવા જતા વીજ કરંટ લાગ્યો હતો અને જ્યાં વીજ કરંટ લાગતા જ બંનેના મોત નીપજ્યા છે. ત્યારે સારવાર માટે એકને બોડેલી જ્યારે અન્યને હાલોલ ખસેડવામાં આવેલો. જ્યાં પાવાગઢ પોલીસે આ અંગેની વધુ તપાસ હાથ ધરી છે કે આખરે કેવી રીતે આ કરંટ લાગવાની ઘટના બની છે. ત્યારે આ અંગે જે પોલીસે તપાસ હાથ ધરી છે, ત્યાં પાવાગઢ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે કે જ્યાં હાલ તો આ ઘટના સામે આવી રહી છે, જ્યાં બલ્બ બદલવા જતા જે ઢાબાના માલિક અને નોકરના મોતના સમાચાર સામે આવી રહ્યા છે. panchmahalના હાલોલના ભાટ ગામની આ ઘટના છે, જ્યાં બલ્બ બદલવા જતા વીજ કરંટ લાગ્યો અને વીજ કરંટ લાગતા જે ઢાબાના માલિક અને નોકરના મોતના સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં બંનેના મોત થતા જે ઢાબુ જે છે સુમસાન થઈ ગયું છે. ત્યારે બલ્બ બદલવા જતા વીજ કરંટ લાગ્યો હતો અને જેના લીધે ઢાબાના માલિક અને નોકરનું મોત નીપજ્યું છે. ત્યારે આ અંગે હાલ તો પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આખરે કેવી રીતે સમગ્ર ઘટના બની છે અને કેવી રીતે મોત થયું, આ અંગેનો જે સમગ્ર તપાસ પાવાગઢ પોલીસ હાલ તો તપાસ હાથ ધરી રહી છે. પરંતુ જે બલ્બ બદલવા જતા વીજ કરંટ લાગવાની ઘટનાથી જે ઢાબાના માલિક અને જે નોકર છે એનો મોતના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે બંનેના મોતના સમાચારથી જે આસપાસના જે લોકોમાં જે શોકનો માહોલ છવાયો છે. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં પરિવારજનો છે, પરિવારજનોમાં શોકનો માહોલ છવાયો છે કે જ્યાં આક્રંદ કરતા પરિવારજનો જોવા મળી રહ્યા છે. ત્યારે બલ્બ બદલવા જેવી ઘટનાને લઈને જે વીજ કરંટ લાગ્યો હતો અને એને લઈને જે ઢાબાના માલિક અને નોકર બંનેના મોત નીપજ્યા છે. ત્યારે તમે જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીનના એ દ્રશ્યો જ્યાં શિયા ઢાબા નામક જે ભાટગામ છે, હાલોલનું ભાટગામ, જ્યાં શિયા ઢાબા કરીને એક ઢાબા આવેલું છે અને આ ઢાબાના માલિક અને નોકર બંનેના મોત નીપજ્યા છે કે જ્યાં બંનેના મોતના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે બંનેના મોત થવાથી બંનેના પરિવારજનોમાં જે શોકનો માહોલ હાલ તો જોવા મળી રહ્યો છે. પરંતુ જે બલ્બ બદલવા જતા અચાનકથી કરંટ લાગ્યો હતો અને જ્યાં કરંટ લાગતા ઢાબાના માલિક અને જે નોકરના મોત થયાના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે હાલોલના ભાટ ગામના શિયા ઢાબા પરની આ ઘટના છે, જ્યાં ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જે બલ્બનું હોલ્ડર દેખાઈ રહ્યું છે એ જ બલ્બ જે છે ત્યાં બલ્બ બદલવામાં આવી રહ્યો હતો અને એ સમયે એક દુર્ઘટના ઘટી હતી. વીજ કરંટ લાગવાની આ દુર્ઘટના ઘટી હતી અને જ્યાં વીજ કરંટ લાગતા ઢાબાના માલિક અને નોકરના બંનેના મોત થયા છે કે જ્યાં હાલ તો બંનેના મોતથી બંનેના પરિવારજનોમાં શોકનો માહોલ છે. પરંતુ જ્યાં કહી શકાય કે બલ્બ બદલવા જતા બંનેના મોત થયા છે, કારણ કે બલ્બ બદલવા જતા જે બંનેને કરંટ લાગ્યો હતો અને બંનેને કરંટ લાગતા બંનેના મોત નીપજ્યા છે. ત્યારે ઢાબાના માલિક અને નોકર બંનેના મોત નીપજ્યા છે. ત્યારે બલ્બ બદલવા જતા સમગ્ર ઘટના બની હતી, જ્યાં વીજ કરંટ લાગ્યો હતો અને જ્યાં વીજ કરંટ લાગતા જ આ પ્રકારની ઘટના સામે આવી છે. હાલોલનું જે ભાટ ગામ છે ત્યાંની આ ઘટના કે જ્યાં ઢાબાના માલિક અને જે નોકર છે, બંનેના મોતના સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં બંનેના મોતના સમાચારથી પરિવારજનોમાં શોકનો માહોલ છવાયો છે. ત્યારે ઢાબાની વાત કરીએ તો જે શિયા ઢાબા છે ત્યાં પણ જે એકદમ શૂન્ય થઈ ગયું છે આ ઢાબુ. ત્યારે પરિવારજનો જે હોસ્પિટલ જે છે, બંનેના પરિવારજનો જે હોસ્પિટલ છે અને ત્યાં જે માહોલ જે છે એ એકદમ જે ગમગીન ભર્યો માહોલ હોસ્પિટલમાં પણ જોવા મળ્યો. જ્યાં બંનેના જે પરિવારજનો છે હોસ્પિટલ પહોંચ્યા છે કે જ્યાં બંનેના મૃતદેહ જે છે એને લઈને ત્યાં પહોંચ્યા છે. ત્યારે હાલ તો પાવાગઢ પોલીસ છે, પાવાગઢ પોલીસ આ અંગેની જે તપાસ હાથ ધરી રહી છે. આ સમગ્ર ઘટના છે કેવી રીતે બની હતી, કેવી રીતે બલ્બ બદલવામાં આવી રહ્યો હતો અને કેવી રીતે વીજ કરંટ લાગ્યો, આ અંગેની સમગ્ર ઘટના જે છે, સમગ્ર ઘટના જે પાવાગઢ પોલીસ દ્વારા જે સમગ્ર ઘટનાની જે તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને પોલીસ તપાસ બાદ જે સમગ્ર જે માહિતી બહાર આવશે કે સમગ્ર ઘટના કેવી રીતે બની હતી, જ્યાં બંનેના મોત કેવી રીતે થયા. પરંતુ હાલ તો જે બલ્બ બદલવા જતા ઢાબા માલિક અને નોકર બંનેના મોત નીપજ્યા છે. બંનેના પરિવારજનોમાં શોકનો માહોલ છવાયો છે.